દામનગર શ્રી રોકડીયા હનુમાનજી મંદિરે ચૈત્રી પુનમની ઉજવણી કરાશે, ત્યાં સુંદરકાંડના પાઠનું પણ સુંદર રીતે આયોજન કરવામાં આવશે. ત્યારે શ્રી રામ લક્ષ્મણ જાનકીની જય બોલો હનુમાન કીની મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનના પરમ સેવક શ્રી હનુમાનજી દાદાના જન્મ મહોત્સવ નિમિત્તે દામનગર શહેરની મધ્યમાં આવેલ ત્રણસો પચાસથી વધુ વર્ષ પૌરાણિક શ્રી રોકડીયા હનુમાનજી દાદાના મંદિરે ચૈત્ર સુદ પૂનમને મંગળવારે તારીખ ત્રેવીસ ચારના દિવસે હવનનું આયોજન કરવામાં આવેલ છે અને સમસ્ત બ્રહ્મ સમાજની વાડીમાં બપોરે સમયે દાદાના ચરણોમાં ઠાળ ધરીને સેવક સમુદાય પ્રસાદી ગ્રહણ કરાશે. ત્યારે શ્રી રોકડીયા હનુમાનજી મંદિરનો સંક્ષિપ્ત ઇતિહાસ મુજબ ત્રણસો ને પચાસ વર્ષ પહેલાં મૂળદાસ બાપુ ખાખી બાપુએ અહીંયા આ મૂર્તિની સ્થાપના કરી હતી. ત્યારબાદ મંદિરનું નિર્માણ અને શિખરનું કાર્ય થયેલ. ત્યારે આ મંદિરની આજુબાજુમાં ધોળી કુઈનો કૂવો છે, તે સમયે ખુલ્લો હતો, જે સમય થતાં ઢાંકી દેવામાં આવેલ છે અને આ કૂવામાંથી પાણીનો અખંડ પ્રવાહ આજ દિન સુધી અવિરત હનુમાનજી દાદાની કૃપાથી વેપારી મિત્રો અને રહેવાસીઓએ મીઠા મધુર પાણીનો લાભ લઈ રહ્યા છે. ત્યારે ત્રીસ વર્ષ પહેલાં બાદરાવાળા શ્રી ઘનશ્યામ બાપુએ આ મંદિરને હનુમાન ચાલીસાના પાઠ શરૂ કરેલ છે, જે દર શનિવારે પાઠ સેવક સમુદાય દ્વારા કરવામાં આવે છે. દર ચૈત્રી પૂનમના દિવસે યજ્ઞ કરવામાં આવે છે અને સમૂહ પ્રસાદ કરવામાં આવતા આયોજનમાં ચારસોથી વધુ ભક્તો પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવે છે અને દર મંગળવારે સુંદરકાંડના પાઠ સંગીત સાથે કરવામાં આવી રહ્યા છે. અને આ મંદિરથી નજીક અંતરે શ્રી ખોડિયાર માતાજીનું સ્થાનિક છે, જે કોઠાની ખોડિયાર તરીકે શ્રદ્ધાળુઓ દર્શન કરેલ છે. જાણકારોના કહેવા મુજબ આ ખોડિયાર મંદિરની પાછળ બાજુએ દામનગર ગામની સ્થાપના કરાઈ હતી. તે સમયે શ્રીમાન ગાયકવાડ સરકારે લોકોની સુરક્ષા માટે ગઢની રાંગ બનાવી હતી, તેને પણ સાબિત રૂપે અમુક ભાગમાં આજે પણ દિવાલો સુરક્ષિત છે. ત્યારે દામનગર ગામનું નામ રાખવામાં આવેલ તે પહેલાં મૂળ નામ સભાડ ગામ હતું. ત્યારે ભરવાડ સમાજમાં સભાડ અટક ધરાવતા પરિવારો વર્ષોથી આજ સુધી આ ખોડિયાર માના સ્થાનકે મંદિરે આવીને દર્શન કરવા આવે છે. આજે પણ દામનગર લોકોના કોઠાની ખોડિયાર માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે તારીખ ત્રેવીસ ચારને બે હજાર ચોવીસના રોજ મંગળવારે શ્રી રોકડીયા હનુમાનજી દાદાના મંદિરે હનુમાન જયંતિની ઉજવણી સેવક સમુદાય દ્વારા કરવામાં આવશે. રિપોર્ટર અતુલ શુક્લ, દામનગર.